નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. સમગ્ર શિક્ષા ગુજરાત એટલે કે SSA દ્વારા બોયઝ હોસ્ટેલ અને KGBVની અંદર 11 માસના કરાર આધારિત ભરતી આવી છે. બોયઝ હોસ્ટેલની અંદર WORDEN, ગૃહપતિ, આસિસ્ટન્ટ WORDEN એટલે કે મદદનીશ ગૃહપતિ અને હિસાબનીશની બોયઝ હોસ્ટેલ માટે જાહેરાત આવી છે. એવી જ રીતે KGBVની અંદર હિસાબનીશ માટેની જાહેરાત આવી છે. સંપૂર્ણ જાહેરાત છે એ સરકારી છે, પરંતુ કરાર આધારિત છે, 11 માસના કરાર આધારિત છે. હવે જગ્યાઓ કેટલી છે તો ગૃહપતિ ફક્ત પુરુષ ઉમેદવાર જે બોયઝ હોસ્ટેલ માટે છે એની ટોટલ 14 જગ્યાઓ છે અને માસિક ફિક્સ મહેનતાણું 25,000 રહેશે. ત્યાર પછી મદદનીશ ગૃહપતિ નિવાસી ફક્ત પુરુષ ઉમેદવાર 14 જગ્યાઓ, 15,000 એનો પગાર છે. બોયઝ હોસ્ટેલ માટેની વાત છે. એવી જ રીતે બોયઝ હોસ્ટેલ માટે હિસાબનીશ જે બિન નિવાસી છે એમાં મહિલા અને પુરુષ બંને દાવેદાર રહેશે. ટોટલ 14 જગ્યાઓ છે અને પગાર એનો 8,500 જેટલો છે. સેમ એવી જ રીતે હિસાબનીશ બિન નિવાસી ફક્ત મહિલા ઉમેદવાર, કેમ કે KGBV માટે છે, તો એની ટોટલ 84 જગ્યા છે, 8,500 એનો પગાર રહેશે. હવે વયમર્યાદા છે, અરજી કરવાની છેલ્લી તારીખે 40 વર્ષથી વધે નહીં એ પ્રમાણે હોવી જોઈએ, એટલે મેક્સિમમ 40 વર્ષ છે. નિમણૂકનો પ્રકાર છે તદ્દન કરાર આધારિત હંગામી ધોરણે 11 માસથી વધુ નહીં એ પ્રમાણેનું છે. ઓનલાઈન અરજી છે ssagujarat.org પર કરવાની છે. રિક્વાયરમેન્ટના મેનુની અંદર જઈને, એ રિક્વાયરમેન્ટના મેનુની અંદર જઈ જે વેબસાઇટ ખુલે છે એની સીધી લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ત્યાંથી તમે સીધા ઓનલાઈન એપ્લાયના પેજ પર જઈ શકશો. ઓનલાઈન અરજીની જે શરૂઆતની તારીખ છે 29/7/2024 બપોરના 12 કલાકથી શરૂ થશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 7/8/2024 17 કલાક સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો આ પ્રમાણે છે. હાલ વિવિધ જગ્યાઓ આપણે જોઈ લીધી કે આ પ્રમાણે છે. હવે જોઈએ તો કયા જાહેરાતમાં દર્શાવેલ જે ક્રમ 1થી 3 એટલે બોયઝ હોસ્ટેલની જે વેકેન્સી છે એમાં આ પ્રમાણે છે. જિલ્લાવાર, તાલુકાવાર કેટલી જગ્યાઓ છે એ અહીં આપી દીધું છે લિસ્ટ આખું. આ જે ઇમેજ છે એની તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, એટલે તમે આ ઇમેજ ડાઉનલોડ કરી શકશો, કયા કયા જિલ્લાના કયા તાલુકામાં કઈ હોસ્ટેલમાં જગ્યા ખાલી છે. એવી જ રીતે તમે જુઓ તો KGBVની અંદર જે હિસાબનીશ છે એની જગ્યાઓ કયા જિલ્લા, બ્લોક, ક્લસ્ટર અને વિલેજ પણ આપી દીધું છે કે ક્યાં કેટલી જગ્યા ખાલી છે. તો આ પ્રમાણે એનું લિસ્ટ આપી દીધું છે. આની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો ત્યાંથી તમે આ જોઈ શકશો. હવે લાયકાત ખાસ જોઈ લઈએ તો બોયઝ હોસ્ટેલ અને KGBV બંને માટેની જાહેરાત છે, આપણને ખબર છે. પરંતુ બોયઝ હોસ્ટેલ માટે જે ગૃહપતિ છે તો ફક્ત પુરુષ ઉમેદવાર માટે નિવાસી છે, તો એની આવશ્યક લાયકાત કઈ છે? તો સૂચિત જગ્યા માટે ફક્ત પુરુષ ઉમેદવાર માન્ય યુનિવર્સિટીની કોઈપણ વિષયમાં સ્નાતક કક્ષાએ 50% અને અનુસ્નાતક સાથે એટલે કે ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન સાથે બીએડની લાયકાત ધરાવતો હોવો જોઈએ. આમાં અનુભવ પણ માગ્યો છે. તો ઉમેદવાર માટે સરકાર માન્ય નિવાસી શાળા, ખાનગી શાળાની વ્યવસ્થામાં કામગીરી સંચાલનનો 3 વર્ષનો સવેતન અનુભવ ફરજિયાત ધરાવતો હોવો જોઈએ. નોંધ: સ્નાતક, અનુસ્નાતક અને બીએડ પછીનો જ અનુભવ માન્ય ગણાશે. એટલે તમે ડિગ્રી લઈ લો છો એના પછી તમે જે અનુભવ સવેતન લીધો હોય એ જ માન્ય ગણાશે. માસિક ફિક્સ મહેનતાણું આપણે જોઈ લીધું, 25,000 છે. હવે નીચે જોઈએ તો આસિસ્ટન્ટ વોર્ડન એટલે કે મદદનીશ ગૃહપતિ બોયઝ હોસ્ટેલ માટે ફક્ત પુરુષ ઉમેદવાર માટે જ જગ્યા છે. આવશ્યક લાયકાતમાં સૂચિત જગ્યા માટે ફક્ત પુરુષ ઉમેદવાર માન્ય યુનિવર્સિટીની કોઈપણ વિષયમાં સ્નાતક કક્ષાએ 50% અને બીએડની લાયકાત ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. આમાં પોસ્ટ ગ્રેજ્યુએશન માગ્યું નથી, પરંતુ અનુભવ માગ્યો છે. ઉમેદવાર શિક્ષણ ક્ષેત્રમાં ફરજિયાત 1 વર્ષનો સવેતન અનુભવ ધરાવતા હોવા જોઈએ. અહીં નોંધ કરી છે કે સ્નાતક અને બીએડ પછીનો જ અનુભવ માન્ય ગણાશે. એટલે તમારી ડિગ્રી પૂરી થઈ જાય પછી તમે અનુભવ મેળવેલો હોવો જોઈએ. આનું મહેનતાણું 15,000 છે. તો હવે ત્રીજા નંબરે હિસાબનીશ બિન નિવાસી મહિલા પુરુષ ઉમેદવાર બોયઝ હોસ્ટેલ માટે છે. આવશ્યક લાયકાતની અંદર સૂચિત જગ્યા માટે ઉમેદવાર માન્ય યુનિવર્સિટીની સ્નાતક કક્ષાએ 55%, બીકોમ અથવા બીબીએમાં મુખ્ય વિષય એકાઉન્ટન્સીની સાથે લાયકાત ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. તેમજ ટેલી સોફ્ટવેરનો સર્ટિફિકેટ કોર્સ સરકાર માન્ય સંસ્થામાંથી ફરજિયાત કરેલ હોવો જોઈએ. આનું માસિક ફિક્સ મહેનતાણું છે 8,500 છે. હવે ચોથો નંબરની જે પોસ્ટ છે હિસાબનીશ બિન નિવાસી ફક્ત મહિલા ઉમેદવાર, તો એ KGBV માટે છે. એના માટે આવશ્યક લાયકાત છે કે માન્ય યુનિવર્સિટીની સ્નાતક કક્ષાએ 55% બીકોમ અથવા બીબીએમાં મુખ્ય વિષય એકાઉન્ટન્સી સાથેની લાયકાત ફરજિયાત ધરાવતા હોવા જોઈએ. તેમજ ટેલી સોફ્ટવેરનો સર્ટિફિકેટ કોર્સ સરકાર માન્ય સંસ્થામાંથી ફરજિયાત કરેલો હોવો જોઈએ. માસિક મહેનતાણું 8,500 ફિક્સ રહેશે. હવે ગુણાંકન કઈ રીતનું રહેશે? તો વોર્ડન એટલે કે ગૃહપતિ નિવાસી ફક્ત પુરુષ ઉમેદવારોમાં સ્નાતક કક્ષાના સ્નાતક મેળવેલ ગુણ 50% રહેશે, અનુસ્નાતકના 15% રહેશે, બીએડના 25% રહેશે અને ફરજિયાત અનુભવ બાદના જે ફરજિયાત અનુભવ માગ્યો છે 3 વર્ષનો, એના પછી તમે વધારે 5 વર્ષ અનુભવ મેળવ્યો હોય તો 3 વર્ષ પછીના જે ઉપરના વર્ષો હોય એ રીતનું ફરજિયાત અનુભવ બાદના પ્રત્યેક વર્ષના એક ગુણ પ્રમાણે મહત્તમ 10% ગુણ મળવાપાત્ર થશે. તો આ રીતનું મેરિટ ગણતરી થશે. એવી જ રીતે બીજા નંબરની જે પોસ્ટ છે આસિસ્ટન્ટ વોર્ડન મદદનીશ ગૃહપતિ માટે સ્નાતકમાં મેળવેલ ગુણના 50%, અનુસ્નાતકમાં મેળવેલ ગુણના 15%, બીએડમાં મેળવેલ ગુણના 25% અને આ એ જ પ્રમાણે ફરજિયાત અનુભવ બાદના પ્રત્યેક વર્ષના એક ગુણ પ્રમાણે મહત્તમ 10% ગુણ મળવાપાત્ર થશે. હવે એવી જ રીતે હિસાબનીશ બિન નિવાસી મહિલા પુરુષ ઉમેદવાર બોયઝ હોસ્ટેલ માટે બીકોમ, બીબીએ એકાઉન્ટન્સી વિષયમાં મેળવેલ ગુણના 70% ગણાશે. ટેલી સર્ટિફિકેટ કોર્સ ધરાવતા હોય તો એના 30%. હવે હિસાબનીશ બિન નિવાસી KGBV માટે ફક્ત મહિલા ઉમેદવાર માટે બીકોમ, બીબીએ એકાઉન્ટન્સી વિષયમાં મેળવેલ ગુણના 70%, ટેલી સર્ટિફિકેટ કોર્સ ધરાવતા હોય તો એના 30%. તો આ પ્રમાણે મેરિટ ગણતરી થશે. હવે આઠમા નંબરનો મુદ્દો છે કે ઉમેદવાર કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ફરજિયાત ધરાવતો હોવો જોઈએ. આ અંગેનો જરૂરી આધાર પુરાવો રજૂ કરવાનો રહેશે. આ અંગે સરકારશ્રીના ભરતી અંગેના પ્રવર્તમાન નિયમો અનુસાર આધાર પુરાવો રજૂ કરવાનો રહેશે. ધોરણ 10 અને ધોરણ 12ની અંદર જો તમારે કોમ્પ્યુટર વિષય હશે તો પછી તમારે કોઈ કોમ્પ્યુટરનો સર્ટિફિકેટ બતાવવાની જરૂર પડશે નહીં. ઉમેદવાર કોઈપણ ઉમેદવારનો અનુભવ માંગેલ જરૂરી શૈક્ષણિક લાયકાત પૂર્ણ થાય પછીનો જ માન્ય ગણાશે. ઉમેદવારે છે એ ઓનલાઈન અરજી ફોર્મની અંદર દર્શાવેલ જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત, અનુભવની વિગતોમાં ઓરિજિનલ પ્રમાણપત્રોની ચકાસણી વખતે ક્ષતિ જણાશે તો ઉમેદવારની કોઈપણ રજૂઆત ગ્રાહ્ય રખાશે નહીં અને એને મેરિટ યાદીમાંથી ઉમેદવારી રદ ગણવામાં આવશે. હવે નીચે સ્ક્રોલ કરી અગત્યના જે મુદ્દા છે આપણે જોઈ લઈશું. મેરિટ લિસ્ટ તૈયાર કરી ઓનલાઈન મૂકવામાં આવશે, એટલે જ્યાં સુધી તમારે ભરતી પૂર્ણ ન થાય ત્યાં સુધી આપણે વેબસાઇટ જોતું રહેવાનું છે. હવે અહીં તમે આગળ જ્યારે ફોર્મ ભરશો ત્યારે તમારે માર્ક્સ દાખલ કરવાના આવશે. તો એક કરતાં વધુ પ્રયત્ન તમે પરીક્ષા પાસ કરેલી હોય તો છેલ્લે પાસ કરેલ પરીક્ષાનો સીટ નંબર અને વર્ષ લખવાનું થશે. સાથે સાથે તમામ માર્કશીટના કુલ ગુણનો સરવાળો અને જેટલા પણ પ્રયત્નો કરેલા હોય તમામ પ્રયત્ને મેળવેલ ગુણનો સરવાળો, એમ થઈ કુલ મેળવેલ ગુણ ભાગ્યા કુલ ગુણ ગુણ્યા 100, એ પ્રમાણે જે પણ ટકાવારી આવે એ કરી અને એન્ટર કરવાના છે. એની સમજ સ્પષ્ટ આપેલી છે, તો તમે આ સ્ક્રીનશોટ લઈ અને તમે એની સમજ મેળવી શકશો. હવે અનુભવની જે વિગતો છે એ ફોર્મની અંદર ભરવાની આવે તો તમારા પહેલા અનુભવથી શરૂઆત કરી આખરી અનુભવ સુધીના ક્રમમાં જ એન્ટ્રી કરવાની છે અને તમે જે ડિગ્રી મેળવી છે એની પણ ક્રમ વાઇઝ એન્ટ્રી કરવાની થશે. તો આ પ્રમાણે સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા સંચાલિત બોયઝ હોસ્ટેલ અને KGBVની અંદર વિવિધ પોસ્ટ માટે જાહેરાત આવી છે. આ સરકારી છે પરંતુ 11 માસના કરાર આધારિત છે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું હતું. વિડીયોની અંદર કોઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે છે એ આનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એના માટેનો હશે. તો ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ વિડીયો મારી ચેનલ પર આવતા રહે છે. અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી પણ આ વિડીયોને અવશ્ય શેર કરશો.